ATMની બહાર ઊભી લોકોને શિકાર બનાવતો, પૈસા ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગઈ છે, રોકડા આપો તો ઓનલાઈન ટ્રાન્સફર કરી દઉં કહી લોકો સાથે ઠગાઈ આચરતો. ચોક બજાર પોલીસનો સર્વેલન્સ સ્ટાફે ઘટના સ્થળે આવેલા સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની ઓળખ કરતા તેને પકડવામાં સફળતા મળી હતી. આરોપીનું નામ દેવ હિરેનભાઈ પટેલ, મૂળ રહેવાસી પટેલ ફળિયું, સોજિત્રા, જિલ્લો આણંદ. બે હજાર ત્રેવીસમાં આરોપી વિરુદ્ધ પાસાની કાર્યવાહી થઈ હતી. આરોપી લોકોને એટીએમ કે સીડીએમ મશીન પાસે રોકડ જમા કરાવતો જોઈને વાત કરે છે કે એની ઉપાડવાની લિમિટ પૂરી થઈ ગઈ છે. પછી તેઓ પાસેથી રોકડા મેળવીને તેમના ગૂગલ પે, ફોન પેના ક્યુઆર કોડ સ્કેન કરે છે, પરંતુ ખાતામાં પૈસા જમા કર્યા હોય એવું ખોટું સ્ક્રીનશોટ દેખાડી છેતરપિંડી કરે છે. કેટલીક વખત પોતાનો નંબર આપી અચાનક કોઈ બહાનું બતાવી ત્યાંથી નાસી જાય છે. આ રીતે ઘણી વ્યક્તિઓ સાથે તે છેતરપિંડી કરતો હતો. બે હજાર ત્રેવીસમાં પણ આરોપી વિરુદ્ધ પાસા હેઠળ કાર્યવાહી થયેલી હોવાનું જાણવા મળ્યું છે.